યા છોકરા,
હે, આ નથી રિક્ષામાં કે નથી ટ્રેક્ટરમાં, આવું લાવ્યું છું.
આ કાકો છે ને ટ્રેક્ટર લાયા છે. ઓલા ના આવે આપણે એંડા ખલપવાનું મશીન ઇલિયા.
પણ આ તો શું કામ છૂટોમાં નોખશો એડમ એટલે ખરપાઈ જાય.
અલ્યા એ ડફોલના કાકા, આ તો ઓમ હેડે ઓમ ગેલમાં ગેલમાં બટી બચકર.
હા હા, પણ એમ તો હેડે મને ખબર. ઊભું રે.
અલ્યા બલી ને કલીજ બે આવે. ઓય ઓય ઓય, આ કલીજ, આ ભલે.
પણ આવું તો નથી ભાડ્યું કદી, એટલે પેલે હા
અને મો તને વાત કરું ભલે.
ઉભા.
અલ્યા એ છોકરા,
હા, આ શીખો છો. આ શું છે?
આ ખલે પેલા
પણ આ તો દોતા છે, દોતા ઉલ્યા.
આ દોતાથી ખલ આવે ને, ખલ ખલ કાપી નાખે. લાયો છોકરા તો મુહૂર્ત કરી લે કમ્પ્લીટ. એટલે કઈ હું છે ને ઝાલા મોઢામાંથી બોલ્યો નહીં,
ઘટાડો કરવાનો
એ તારી રીતે બધું કરવાનું હે.
ગ્રાડ ગોળ કંકુ જ નતો. બીજું શું હોય લ્યો.
ઓયા ઓયા વાત કહો.
શું
એટલે મુહૂર્ત માલો કરવાનો હતો કે મશીનનો?
મને શું ખબર, મને તો તમે ડાયરેક્ટ બોધે ભાડા કીધું તો મુહૂર્ત કરો.
પણ આ મશીનનો મૂલ્ય તો હોય છોકરા, તો હમજ થોડોક
લ્યો બે હાથ ના નંબર તમે બોલવાનું ના નતો પાડી.
આવી રીતે હોય મશીનનું મૂલ્ય.
લ્યો
有人。
કાકા, મોઢું જો આવે.
એટલે એ છોકરા મોઢું ના આવે ને મોય કન કરી મોય
હા બસ,
બસ ઘણું.
કંકુ નતો ને ઢીલું કરવાની ઈચ્છા હતી.
એટલે આવો પેલા બાપ ગોદરે કંકુ નથી બોલ્યા.
બીજું તો કઈ નહીં. તો આપણે મશીન ઉપર છે ને એ વાત ઉપર ગોળધોણા ખોપા ને બાજરી ભેગી છે.
ઓય ઓય
આ મેલીને આવો ને.
હા એ હેડ હેડ. મારા બધો છોકરો હોમો પડ્યો છે. કાકા લાખ રૂપિયાનું સાધન લાવી એને ખબર નથી પડતી, વાત કરો છો.
પણ લાખ નું લાયો કરવાનું શું? ની રિક્ષામાં ની ગાડીમાં.
એટલે આ બટી આ છે ને આપણે એંડા ખલક ની ખેતરમાં એંડા ખલપવાનું મશીન છે.
ઈ તો તમે, હા, ઈ તો કઈ તું
અને હું શું કહું, આપણે મશીન તો લાવ્યો છે, પણ હવે આ ગલાક કોક આવશે તો આપણે આક્ષેપ કરશે શું? વાત કરો. હા ને
વિડીયો ઉતારે મેલી ગયો.
આ વ્હીલ ઉતારે અને આ ખલપલો ચલાવવાનો થાય એને
અરે વિડીયો ઉતારે મેલી ગયો, વ્હીલ તો ગોઠવ.
વિડીયો ઓલા સોશિયલ મીડિયામાં.
હા,
છોકલા વાત કરો, હું શું કહું, મારો વિડીયો ઉતાર અને આપણે સોશિયલ મીડિયામાં ફરતો કલા.
અહીંયા ઉભા રહો. હા, ઈ તો મને ખબર છે.
એ ગલાક જોઈ જોઈને આવશે.
આ પકડ દો, આ પકડ દો, ઈ હાથે. હા, અને ઉલે હાથે ઉલે પકડો, આમાં ધેર પકડો.
એટલે આપણને માલે આમ નીકળે, આમ હાથ ઓલવા પડશે ને. વિલિયો લે ફટોફટ.
ઉભા રહે તો. એ બોલો હવે
જય માતાજી મિત્રો, હું આપણો મિત્ર અમલો.
તમારો મિત્ર.
હા, તમારો મિત્ર અમલો. મેં નવું એક ખેતરમાં છે ને હાંકવાનું મશીન લાવ્યું છે. આ આપણે ખલપવાનું ખલપવાનું એટલે કોઈને હોય અંડા છે, કોઈ દાળમાં છે, ખલપા બી હોય તો મારો કોન્ટેક્ટ કરી દો. છોકરા આપણે નંબર બોલ પો, ફોન નંબર,
તમારો નંબર તો મને ખબર, મને શું ખબર?
ફોન નંબર લે. મને તો અહીંયા ભણેલો છું.
63 53 54 એવું કોક હતો.
હા, એ તો બસ હવે સોશિયલ મીડિયામાં મિલી જાય ફલતો થઈ ગયો.
હા, રેડી. ઈ તો હું લખશો બહુ ઉપર લખશો. થઈ.
લે લે, હવે હું વાત કરું. આ તાયલા છે ને તાયલા, આ કાઢવાના છે અને આ ખલપલો ચલાવવાનો.
હા હા,
આમ
આજ પહેલો દાડો છે, મને કોઈ ખબર નહીં પડે. તમે હાથે કરો એટલે હું આ વિડીયો નાખો કોક ને કોક ઓર્ડર આલે.
પકડ તો લાય ઉન્યો પડ્યો. અલે હે છોકરા, ફોન આવ્યો, ફોન ગ્લાસ ને ફોન આવ્યો.
પણ ઉપાડો જ ખરી, ગ્રાહક નો થાય માસી નો થાય શું ખબર?
હેલો, હા અમલો અમલો, ઓય ઓય, હા આઈ આઈ આઈ. એટલે એટલી વારમાં વિડીયો આવ્યો.
આવી જાય ને મેં નો છો પણ
ઓપલે વિડીયો આવેલો. હા, ખલપાબુ છે. પેલો દાલો છે માલો થોડાક વ્યવસ્થિત. કેટલા લેશે?
ઘણા ના લેવરાય, કલાકના 2500 કેવો.
હે પછી? હેલો હેલો, અમે નવા નવું છે ને તમારે ઘરે મુહૂર્ત કરવાનું.
પછી ને 2000 તક ફૂલે ફૂલ હેડ છે કે
ના ના, ઘરે નહીં, તમારા ક્ષેત્રમાં, તમારા ક્ષેત્રમાં મુહૂર્ત છે એટલે અમે ઘણો તો આજને કલાકના પછી
એક દોતરાના 2000.
હેલો, રોટલાના 2000 લેવાના છે. એંડા, હા એંડા હોય ગમે હોય તો રોટલાના 2000 જ, રૂપિયો ઓછો નહીં. એટલે 15 છે ક્યાં છે?
પેલો ઓર્ડર છે 1500 માં લેવરાય.
હા હા હા, એટલે કરી નાખશો 1500 હેડો. હા, અને હું શું કહું, અને શેર કરતા લ્યો, મારો વિડીયો સોશિયલ મીડિયામાં ભમીને નાખવાનો. હા હા, બધે એક વાદળ પાકો છો.
હા હા તો તમારે ફોન આવ્યો વળી, કર દો વાત. હા તો મારે ભેગો નહીં
હેલો, હા બોલો બોલો.
તો એક ફોન આવેલો છે ને કે બીજો તમારો આવ્યો છે?
હે અલ્યા ભાઈ, અમે તો હવે એક જગ્યાએ ખલપવા આવીએ. હા, તમારે ખલપા એમ દાજમો?
有人，
હે દાજમો ચાલ્યા, અમે ખલપી આવશો નહીં વાત કરો. અમે તો અમે મશીન લાવ્યો છે, કમાની કરવા લાવ્યો, કમાની કરવા વાત કરો છો તે. હો હો હો, આલી જશો, ખલપી નાખશો. પૈસા તો વાત કરો છે રોટલાના 2000, 2000. હા, અને આ તો કે 15 લેવાનું ના, 15 એમ નહીં મિલાવે હો ભાઈ, ના નહીં આવે, નહીં આવે.
有人。
15 એમ તો નહીં આવે. લે છોકરા, આપણે તો 1500 ખબર, 1500 તો 1500 ને કરી છો હેડો બધે 1500 એમ કે છે, 1500 જાય.
પેલો ઓર્ડર કે અમે બુકિંગ કર્યો 1500 માં, હાલ 2000 ટાળું ના થાય.
હેલો, 2000 રૂપિયા ને આમાં કાલ ની પરમ દિવસ આવશો પાછા ખેતરમાં.
અને કોમ તમારું કમ્પ્લીટ થશે કે ટીકડી
કોમ તા હે જિંદગી માં અંદર તમે નહીં ભાલી હોય આમ કોમ.
ટીકડી દેવું.
હા લે લે, હા હા એ હા, 2000 કે કલી હાલ. હા
હમણાં એ તો ફોન આવશે વધારે, હમણાં માણસો તેડવા આવશે કે
અલ્યા હમણાં હે વિલિયો ભાલ્યો નથી અને મોનસા આયા નથી આપણે અહીંયા. જો હાલો,
પલેટા તો હોમલે ક્ષેત્ર જઈને ફિટ કરવાની કોઈથી
ના અહીંયા જાય કોઈ નહીં કોઈ.
સાઈડે લેવા જો.
રામભાઈ,
હા કનોદી,
હમણાં અમારી એ મશીન તો કોક લાવ્યું છે કે શેનું મશીન લાવ્યું દેખો એટલે ખબર પડે.
એ વાત સારી. મેં વાત હોભળી કે હમણાં મશીન લાવ્યું છે.
ઓલી રીલ ના આવે ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે હતી, મેં ભાળાઈ છે.
હોય તો જઈ આવ અહીંયા.
એટલે અહીંયા કે મજે બોલતો હતો કે જય માતાજી તો કાકા બહુ ખરપણું ખરપણું કોક કરતો હતો. હવે છે શું તો આપણને ખબર હોય એટલે ખબર પડે.
હા, ઈ વાત સારી.
હોય લાતા તમે કે છે શું એમ મશીન માણો સારો છે ભાઈ, આમ દીહતું વાત રેડી લાગે છે.
તમે ઓલા ફોનમાં જોયો તો?
ફોનમાં તો રિક્ષા એવું આમ લાગે છે.
હા,
હવે શું કે ચમ ચમ છે આગળ ખબર નહીં કોઈ.
હા અમરા
અલ્યા
કનુ.
કેમ છે?
હા ભાઈ, હા ભાઈ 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 ભાઈ, બસ રેડી હો.
અમરા ભાઈ કેમ છે?
હા તમે મશીન લાવી માટે કીધું નહીં, મુહૂર્ત કર્યું બ્રો એમને એમ પેડા બેડા કોઈ ખવડાયા નહીં, કેમ કેમ કર્યું તું?
છોકલા
આ અમારા ભાઈ મશીન લાવ્યો તે.
હોવે.
આ શું થા?
ઊભા થઈને બતાડો, અધરે અધરે બતાડો.
એ એ આ ઘેર ઘેર આવે ને પાડવાનો હાંકવા.
એટલે હાંકવાનું હોય આ શેમાં?
અલ્યા એંડા છે તમારા ખેતરમાં કે નહીં?
હોવે.
એવું
એંડામાં, દાળમાં, બધી જગ્યાએ ખેતરમાં હેડે.
એમ તોન ઊભું તો હેડે
હા, ફોન ઊભું હોય તો હેડે.
કપાય તો નહીં ધોન?
ના.
માજુ અધરો છે તો
હારું.
ધોનને કૂદી કૂદી નીકળે.
અને આ શું થા?
અલ્યા ખરપલો છે, ખરપલો આવે ને થપલો, આ થપલો
આ શું થા? ટોચી છે ધોળ્યું છે
લા ધુમાડીઓ હે.
ભાઈ? લાઈન થઈ તો એક નંબર. કેટલા આલ્યા આના?
હે
અડધું રિક્ષા દેવું છે બાપ.
છે તો એવું લાગે છે ને. આ છે આ બમ્પર એમ ને?
હા, બમ્ફર.
એટલે આ તો મારે ઉલડે છે.
એટલે હા ઉલડે ઉલડે.
તેડું હોય તો તેડાય.
એ એ એ મસ્ત.
આ હમણાં આજે નો ફોટો લગાવ્યો તમે
આ તો કંપની વાળાનો.
એમ?
હા,
કેટલા લાવ્યા?
આર્યા સાચું કે સાચું? હા, 80,000 નો, 80,000 નો.
કૂડું મત બોલે મારો ભાઈ, મારે લાવવું છે એમ.
અલ્યા કોઈ વાત કરો, મેં પૈસા આલ્યા છે.
અરે લવરાતું છે આવું મશીન? આ મશીન તો 1.5-2
સમજી ધ્રુવ?
એ
લાખ જે તો ન મળે.
મશીન લવલાય. આ ઉપર તો તમે જોતો હું જેટલો કમો હું.
ઈ તો મત ઢોણ કરો લાંબા મશીન.
હે
ના લાવે પૈસા હોય તો લાવવાની વાત કરે છે.
મેં એમ કહું છું આ લાવ્યું ચોથી
આ તો રાજકોટ થી
ને તમે રાજકોટ લેવા જતા એમ?
હોજદાર હે નોંધાયું તું.
તમે ડોકરા રીલ બનાવી છે?
હા હા, રીલ રીલ આપણે.
મો હુમાસો
આ તો મૂકો એટલે આમ છોકરો છે ખુશ છે કેટલો છો હોય.
ખુશ કેટલો છો તે માજુ, અમે તો ના લાવી શકતા હોય ને.
એ હું શું કહું, તમને તો ખબર નહીં હોય પાસે.
હા હા હા
એ ધુમાડી વાત ધોહા કરે.
ચેમ ચેમ કરે આમ?
જેમ જેમ કલાઈ દેખાડ દો.
ઓલો ઓલો રેસ રેસ.
ચિયો રેસ ચિયો કેવાય?
હાય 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 ઉભો રહ્યો હળવે.
એટલે આ તમારે તો ઓલું કોમ છે. હો
છોકરા જમ સારું નથી થતું.
આવે ના લો ઉપર.
આ તો શું લ્યા? આ તો ધુમાડ્યો.
ફોન કરો ને. ઈ શું દબાઈ વળી તમે?
અલ્યા આ બંધ કરવાનું મશીન, આ બંધ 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 કરવું હોય ને.
ચાવી આવે ડાયરેક્ટ એમ ઓનલાઈન છે.
ના કોઈ નહીં
હે આ શું કાંઈ પાણી પીએ પેટ્રોલ દે ડીઝલ દે જોઈએ શું આમાં ગેસ જોઈએ?
ના, દેશી દેશી
નહીં નહીં,
એટલે આ તો રોટુડાથી ચાલુ કર્યું તું.
પાણી પીએ.
આમાં તો રડુડા થાય ને બાબુ તારો ઉપર એમ સારું કેવાય.
ડીઝલ ડીઝલ ડીઝલ. હા
અને ખરીપ્યો નહીં કરે
અલ્યા હમણાં લાઈન મુહૂર્ત જ કર્યું છે ને, વાત કરે.
મુગા ભાળવા જ્યાંનું આખું. આ તમે તો કહો છો કે ધોન ઊભું હોરો હેડી દે તો ધોન કે ભાગે નહીં.
કોઈ ન થાય.
ચિયન ભાજુ તો મારે છે નહીં મળે
અલ્યા મેં ધોઈને પાસે લાવ્યું છે
એમ.
આવડે તો છે ને.
બધું કમ્પ્લીટ.
કારીગર છે કારીગર.
તો ગોળ બીજો ખવડાવો કે નહીં ખવડાવો બેટે?
હે ભાઈ, તમારે એંડા બીજા કોઈ ખરપાય ના ખરી?
હા
હોય,
ખરપવાના છે એટલે તો જોવાયા
હે
મારે ખરાબવાનો છે ને.
છે.
તો એમ ઓર્ડર મને આલવાનો પાછો.
તાર તો આયા હતા જોવા.
કદી ખલપ છે
હાલ હાલ લઈને દો.
હાલ જ હેડો ને.
તમે તો.
આપણે ધંધાથી મતલબ એક ઉકું ખરપડું કરાવવાનું.
હેડો કને દીધો.
હેડો.
એ હું આવો, આ ખલપલો કરી નાખો બે બે એક કરવાનો.
આમ મેલવાનું ના આવે માથે.
ના, આ કોઈ નહીં તો હું કરીને આમ હેડી રાખું મારી રીતે.
તો આ સારું થાય છે આ તો.
એ હા, સારું કરીને નહીં લઈને આવવાનું.
મુગા તમે આ તો ઉપડા મરાવશો બરા.
હેડ તો કોઈ ડીઝલ ના ભલે ને વાત કરે.
વાત સાચી છે, અમે ધંધો કરવા
હે
અરે બાપા, આ તો લ્યા.
લાયો છે.
તો પછી કમાવાનું ચો પડ્યો
ભેહા બીજો ટેન્શન ના કરતા, ભારો તમે કરીને જ્યાં છો એટલે.
તો તાર. હા, ઢોલ બીજો ધપાલ નાખવાનો.
હેડો હવે.
હેડો.
પી પી પી
તારે એટલા ને.
છોકલા ભલે ધોન લાખ દે, આ બધા ઢોલ બીજો ધલપાલ નાખે. રે માં 2000 લઈને આવો.
આજ તો આખો ખરપાવી નાખો. હવ પૂરો કરાવી નાખો. હે અરે હાથથી ખરપી ખરપી મરી જતા હતા ખોટા.
હા હા, કાલે ફોન કર્યો, ખરપા આવ્યો નહીં તો.
અલ્યા ભાઈ, મેં મશીન હમણાં લાવ્યો છે અને તે મને કાલ જો ફોન કર્યો છે.
કલાક પહેલા તમે ફોન કર્યો તમે.
એટલે હમણાં હેડી લે, મોડું થાય છે.
એ તો મને અલ્યા ભાઈ તમે મુલાકાત.
ઈ ભલા કેતો હેડ પેલો ખરપા લઈ જાવો છે એટલે.
શું થાય તમારે? પેલા મેં ફોન કર્યો તો એને,
ભાઈ પેલો કોણ આવ્યો?
અલ્યા પણ પૈસા અમે ખાલ્યા અને પહેલા તો તેલ આયા છે, તમે તો હવે આયા છો.
પણ પેલા ઓર્ડર મારો હતો ને.
એ ભાઈ, પેલા અમે આયા, અમે આઈને ઘરે તેડવા જાય ને મશીન લઈને હેડ્યા નથી હવે.
એ ભાઈ
પણ અમે ઓર્ડર મેં આલ્યો છે પેલા એને.
ઓર્ડર આલ્યો તો તેડવા આવવું જોઈએ ને.
એટલે કોઈ નહીં, અમે આ લઈને હેડે કોઈ નહીં
તેડવા હારું આવે એટલે તમારું થઈ મશીન થઈ ગયું.
હોત તો અમારે થઈ ગયું ને.
અલ્યા મશીન એના નથી, મશીન મારો, મેં પૈસા ઘાલ્યા છે
એટલે અમરિયા 2000 રૂપિયા આલ્યા કે ના આલ્યા ઓર્ડર?
બધું. આલ્યો આલ્યો.
હા, 500 રૂપિયા બોન આલી બ્રો તે.
હું શું કહું ભાઈ, ત્યાં 2000 આલ્યા અહીંયા મને.
અહીંયા નથી એટલે મેં આલ્યા 2000.
હા હા, અહીંયા આલ્યા,
હા,
તો 2000 મહિના છે ને ખાતા,
પણ તારા અહીંયા ની પથે આયા.
એટલે પેલા મારે આબો નથી તમારે.
ના,
તો આ અહીંયા મૂકી દેવા જો.
ચમ નહીં જવા છે?
હું ના શું તમને
એટલે મારા ખેતરમાં ચમ નહીં જવા છે?
પણ પેલા મેં ઓર્ડર મેં આલ્યો ને શું
મશીન કોણ લઈને હેડ્યો પેલો એ કે ને મને.
ઓર્ડર ભલે આલ્યો, હવે હવે અમારે લઈને જવાનું છે રેડી.
એ તમે ચૂપ, તમે ચૂપ. પૈસા મેં ઘાલ્યા ત્યાં, પૈસા મેં ઘાલ્યા ત્યાં મશીન ના.
તારા મારે આવવાનું કે નહીં? પૈસા તો તમે ઘાલ્યા છે, પણ ઓર્ડર તો મેં આલ્યો પેલો.
તો શાની દાદાગીરી શાની કરે છે? પૈસા કોને ઘાલ્યા?
પૈસા તમે ઘાલ્યા,
કદું પૈસા કોને ઘાલ્યા?
તમે ખાલ્યા.
કોને ઘાલ્યા?
તમે ખાઈ લે
પણ
તો જમ પતા પતા ઠોકે માલી વાત કરે છે.
એમ નથી વાત રેડી. પેલો અમે ઓર્ડર આલે છે ને એટલે અમે જ લઈ
પેલા
ઈ પાછો લે.
આવશે.
મારે અહીંયા જ આવશે અમરો.
ના આવે તારે ન્યા.
પેલા મારે અહીંયા જ અમરો આવશે, તમારે નહીં આવે.
એ ઓય હમણો પેલે મારા અહીંયા જ આવશે એટલે તો
એ મશીન
પણ ઓર્ડર આલ્યો ને શું?
એટલે ઓર્ડર મેં આલ્યો છે એટલે તું હા હા લા હા
ઓર્ડર અમારો ઓર્ડર અમારા આવશે ને. ઓર્ડર અમારો આવશે ને, અમારો
અમે આલ્યા ઈ કોઈ નહીં.
有人，
પેલા અમારે જ આવશે હમણો.
આટલી ઘડી મને બીક હતી, મારો મશીન બગાડશે આપણો.
જો જો.
અલ્યા કર્યું.
有人。
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.